નમસ્કાર મિત્રો, હલચલ ભારતમાં આપનું સ્વાગત છે. ભાવનગર શહેરના રૂવા ગામ વિસ્તારમાં રહેતા રહીશો દ્વારા તેમના ગામમાં આવેલા સ્મશાનમાં અવારનવાર આવારા તત્વો ઘૂસી જઈ દારૂ પીતા હોય અને તેમનો ત્રાસ વધતો જતો હોય. તે સ્મશાન ખુલ્લી અવસ્થામાં હોય, જેથી ત્યાં વારંવાર આવા અન્ય દૂષણો ઊભા થતા હોય. તે દૂષણોને અટકાવવા ત્યાંના રહીશોએ ઘોઘા રોડ પોલીસ સ્ટેશનના પીઆઈ દેસાઈ સાહેબને તે રાત્રિના દરમિયાન પોલીસ પેટ્રોલિંગ વધારવા લેખિત અરજી પાઠવેલ. રિપોર્ટર આશીષ પરમાર, ભાવનગર.
મારું નામ છે જીતુભાઈ વાલજીભાઈ સોલંકી. હું રૂવા ગામના રહેવાસી છું. 2 દિવસ પહેલાં બનાવ બનેલો, રૂવા ગામના સ્મશાનમાં આવારા તત્વો ખુલ્લેઆમ મેરડીમાના મંદિરના ઓટા ઉપર ખુલ્લેઆમ મારકૂટનો વિડીયો બનાવેલો અને પોલીસનો ડર વિના ખુલ્લેઆમ દાદાગીરીવાળો વિડીયો બનાવી અને સોશિયલ મીડિયામાં વાયરલ કરેલ વિડીયો. તો અમે ગામ લોકો, સ્થાનિક લોકો અહીંયા બી ડિવિઝનમાં અરજી દેવા આવેલ છે કે પોલીસ આની થોડીક જાણ કરે અને વધુમાં વધુ તપાસ કરે.
કયા વિસ્તારમાં બનાવ બનેલો છે?
રૂવા ગામના સ્મશાનમાં.